ભાઈ હરજી સામા ત્રણ હજાર પાકા હાલભાઈ વખાણી લેવાનું તારે.
પચાસ નંબરની બાજુમાં પડેલ ગાડી નંબર ઓગણએંસી બત્રીસ સિત્તેર ઓગણપચાસ ત્યાંથી તાત્કાલિક લઈ લે.
હાલ અઠ્યાવીસ અઠ્યાવીસ હાલે ભાઈ, અઠ્યાવીસ અઠ્યાવીસ.
થઈ ગયા.
હા, અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ
પચાસ નંબરની બાજુમાં પડેલ ગાડી નંબર.
ત્રીસ પાંત્રીસ અડતાલીસ સાઠ બે છન્નું સત્તાણું ઓગણત્રીસ ઓગણત્રીસ પાંચ પંદર એંસી પંચ્યાસી નેવું છન્નું તો ત્રણ હજાર ત્રણ હજાર એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પચીસ અડતાલીસ સાઠ બે છન્નું સત્તાણું ત્રણ સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એકત્રીસ એકત્રીસ એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પચીસ ત્રીસ અડતાલીસ પચાસ એંસી પંચાણું છન્નું સત્તાણું બત્રીસ બત્રીસ એક બે પાંચ અગિયાર બાર પંદર અડત્રીસ અડતાલીસ પચાસ એંસી પંચ્યાસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છન્નું સત્તાણું હું તેત્રીસ ચલો
એકાશી. હાલો હરેશભાઈ, હિંમતભાઈ ભટ્ટી.
ત્રણ હજાર ત્રણસો રૂપિયા પૂરા. કાળા તલ, માલ સારો, અમુક બ્રાઉની દાણા સાથે.
આનું અવળું હાલતું તને ન ખબર હોય.
આના તેત્રીસ હો પાકા હોય.
આના તો હોય જ ને. આના પાંત્રીસ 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 ગંગાથી કીધા પાંત્રી પાંત્રી તો આપણે એકાવન કે આડત્રીસ આડત્રીસ.
પાકા પાંત્રીસ પાંત્રીસ છત્રીસ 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 સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ
ઈ થાય મુહૂર્ત કરી.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન સિત્તેર એંસી પંદર છન્નું સત્તાણું આડત્રીસ બે ત્રણ ચાર પાંચ દસ આડત્રીસ દસ
આડત્રીસ ઓગણચાલીસ. આડત્રીસ દસ. આડત્રીસ એકાવન થઈ ગયું.
એકાવન બાવન ઓગણચાલીસ એક એકાવન બાવન પંચોતેર છોતેર ચાર હજાર નાથી એક ચાર હજાર એક ભાજપરા
ઓગણચાલીસ. એકાવન. પંચોતેર. એક વાર ચાર પૂરા થઈ ગયા. અત્યારે નહીં બનાવી ને?
અત્યારે નહીં બનાવે, અત્યારે મૂકી દેવાનું.
ચાર હજાર ને એક રૂપિયો.
ખંખેરીને જાય છે ભાઈ.
સુપર માલ, કાળા તલ, પ્રીમિયમ ક્વોલિટી.
હીરા કરતા ઓછા થયા હે. કોની મારી? ઓ ભલે.
હા કાકા ભાઈ હો
ભાઈ હોય એને ભાઈ. બસ દાંડવા જેવો માલ છે.
ઘોડી ઘણી બાવી બાવી કાકા બાવી બાવી બત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ
અરે ભાઈ બી ભત્રી હાલી
હાલો તમે માલ જો.
એડિટિંગ કરી નાખે તો
બાવીસ એકતાલીસ બેતાલીસ એકાવન બાવન સાઠ એકસાઠ કાકા સાઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તર એકોતેર અઠ્યોતેર એંસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી નેવું એકાણું બાણું એકાણું છન્નું ત્રાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રેવીસો
વેવડી વેવડી.
ત્રેવીસો એક કાકા બે ત્રણ ચાર પાંચ ત્રેવીસ ત્રેવીસ પાંચ છ કાકા સાત આઠ નવ દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ બે ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પચાસ સાઠ સત્તર બાર તેર ચોવીસ પાંચ છ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર
બેંક સામેથી મગફળીની હરાજી શરૂ થાય. બેંક સામેથી મગફળીની હરાજી શરૂ થાય.
ત્રેવીસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ સફેદ તલ.
બે હજાર બે હજાર એક બે પંદર અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ બે ત્રીસ કાકા બે ત્રીસ એકત્રીસ ભરગવ એ ભરગવ એકત્રીસ એકત્રીસ છે બત્રીસ કાકા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ઉત્તર સાઠ એક બાર તેર ચોવીસ પાંચ ચોસાઠ અર્જુન
એકવીસો ને ચોસાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
બે હજાર બે હજાર એક બે પંદર અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ
બે હજાર ને એકસાઠ રૂપિયા મીડિયમ માલ.
નંબર કઈ છે તુષારભાઈ? હા, અઢાર છે કાકા. એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પચીસ ત્રીસ અડતાલીસ પચાસ ત્રીસ પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ઓગણીસો બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અડત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ એકસઠ પાંચ તેર ચોસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બે હજાર બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર બાર બે બાર તેર કાકા ચૌદ પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પંદર આ બાજુ કાકા, આ બાજુ.
બે હજાર ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
કાકા ઓગણી હાલતા ફરી દીધા થઈ ગયા. એક બે બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પચીસ ત્રીસ ચાલીસ બે ત્રણ અઠ્ઠાણું સત્તાણું બે હજાર બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર બાવીસ પચીસ ત્રીસ બે ત્રીસ કાકા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ સત્તર સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ સાત સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર અઠ્ઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું બે બાણું
હાલો વિશાલભાઈ, રમેશભાઈ, સોમલપર.
બે હજાર ને બાણું રૂપિયા મીડિયમ સુપર માલ બ્રાઉન કલરમાં.
સોમલપર આવશે કામ સુપર એક્સ્ટ્રા માલ. વાઘાણી કાંઈ નો ઘટે આપડે.
હા, માલ.
ઠેઠ લગન એક જ ધારો આવે છે.
ઓગણીસો કાકા ઓગણીસો થયા કાકા.
લે, કાકા એમ છે કે ભલે એમ કે આ હા ભાઈ ખરા હાલો.
વાઘણી. એક નંબર બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર અગિયાર બે બે ત્રણ છ સત્તાણું બે હજાર બે હજાર એક બે પાંચ દસ અગિયાર બાર પંદર બેન પંદર કાકા
વાઘાણી
બેન પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ ગુમાન બે પચીસ કાકા છવ્વીસ સત્તાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું એકવીસ.
સત્તર. હવે હાથો લ્યો.
બે હજાર એકસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં તલના બજાર આજે સફેદ તલમાં અઢારસો રૂપિયાથી લઈને ત્રેવીસો ને પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. કાળા તલના બજાર આજે પચીસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.